નમસ્કાર ખેડૂત મિત્રો, શું વધારે પડતા વરસાદથી જે આપણો કપાસની અંદર હાલની અંદર તમે જોઈ શકો છો કે કપાસ વરસાદ ગયા પછી ઘણા બધા વિસ્તારની અંદર આવી રીતે મુરઝાઈ ગયેલો જોવા મળે છે. એવું લાગે છે કે કપાસ મૂળમાંથી ઉખાડીને નાખી દીધો હોય એવું લાગે છે. જેના પાન જુઓ તો એકદમ મુરઝાઈ ગયેલા જોવા મળે છે. ખરેખર યુનિવર્સિટીની ભલામણ પ્રમાણે ખેડૂત મિત્રો, તમે નવા હોય તો આ ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અવનવી આવી માહિતી તમને મળતી રહે. શ્રાવણ મહિનાની અંદર વધુ પડતા વરસાદને કારણે જે આ પ્રશ્ન બનતો જોવા મળે છે. વધારે પડતો વરસાદને કારણે જે તડકો કાઢે તો તડકાની તડકો કાઢે એટલે તરત જ જે એકદમ પાંદડા એકદમ મુરઝાઈ ગયેલા જોવા મળે છે. પરંતુ ખરેખર ખેડૂત મિત્રો, આની કોઈને કોઈ ઉપાય તો હોય જ છે, તો એનાથી કોઈ ગભરાઈ જવાનું જરૂર નથી. એટલે આનો કોઈને કોઈ સચોટ રીતે આપણને ઈલાજ જોવા મળ મળતો જ હોય છે. ખરેખર જે વધારે પડતો વરસાદ હોય એના કારણે થઈ અને આવી બધી પરિસ્થિતિ દરેક પાકની અંદર જોવા મળે છે. કપાસ હોય, રીંગણી હોય કે કોઈ શાકભાજીની અંદર આવા પ્રશ્ન જોવા મળતા હોય છે. તો ખરેખર આનું ટ્રીટમેન્ટ શું છે કે વધારે વરસાદ પડે એના કારણે થઈ અને મૂળનો વિકાસ રહ્યો એકદમ અટકી જતો હોય છે, એટલે કે વિકાસ થતો નથી અને મૂળ મૂળ દ્વારા એ ખોરાક લઈ શકતો નથી. તો ખેડૂત મિત્રો, આની માટે ખાસ કરીને જે પાંચ ગ્રામ કોબાલ્ટ ક્લોરાઇડ આવે કોબાલ્ટ ક્લોરાઇડ આવે એ એક પાંચ ગ્રામ એક પંપની અંદર છંટકાવ કરવો, જે ઉપરથી છંટકાવ કરવો જોઈએ, અથવા તો આઠથી દસ ગ્રામ પાણી સાથે આપવું અને એમ પણ ન હોય તો નળીની નોઝલ કાઢી અને પંપ દ્વારા પણ આપી શકો છો. તો આનો સોએ સો ટકાનો ઈલાજ હોય છે અને ઘણા બધા એવું પણ વિચારતા હોય છે કે આનો કોઈ ઈલાજ જ હોતો નથી, પરંતુ ખરેખર જે કોઈને કોઈ વસ્તુનો કોઈનો કોઈ ઈલાજ તો જરૂર હોય છે. એટલે ખાસ કરીને જે કોબાલ્ટ ક્લોરાઇડ રહ્યું એનો ઉપયોગ કરી અને સારામાં સારું જે આપણો પાક હતો એવો ને એવો પાછો થઈ જતો હોય છે. તો રાહ જોયા વિના જે આ કોબાલ્ટ ક્લોરાઇડ રહ્યું એનો ઉપયોગ કરી અને તમે પાછો પાક ઉગાડી શકો છો અને સારો કરી શકો.